માણસને જ્યારે આ સુંદર મજાનો દેહ પ્રાપ્ત થાય, સગા સંબંધીઓ અને ધનાઢ્ય અને ઉજળું કુટુંબ પ્રાપ્ત થાય, ત્યારે માણસે સમજી લેવું કે મારા ગયા જન્મના કંઈક કર્મ એવા સારા છે કે જે સારા કર્મને કારણે કરીને આજે મને આવા સારા સત્સંગી કુટુંબની અંદર મને જન્મ મળ્યો છે. ધન પ્રાપ્ત થયું છે, મને સારા આશયથી પ્રાપ્ત થયું છે. આવી રીતે જ્યારે આપણને આવા સારા ઉજળા કુટુંબમાં જન્મ મળે ત્યારે માણસે સૌ પ્રથમ પરમાત્માની ભક્તિ કરવી જોઈએ. જીવનની અંદર બધા જ કાર્ય જરૂરી છે, પરંતુ એ બધાથી પણ જરૂરી છે એ ભગવાનની ભક્તિ છે, પ્રભુની સેવા છે, પ્રભુનું ગુણાનુવાદ છે કે જે એ આપણા જો મુખની અંદર ન હોય તો એ વસ્તુ નકામી છે. આપણું એ જીવન, આપણું એ માણસ માણસ હોવું નકામું છે. ઘણા એવા હોય કે જેને ભગવાનનું નામ પલ્લે જ ન પડતું હોય, એ શું ભગવાનનું નામ લેવાનું? કથામાં આવે તોય હુવા આવે. એને સરસ મજાનું એસી ચાલુ છે, પંખો ચાલુ છે, ભોજન મળી જશે, હુઈ જાઓ, ઘરે કકડાટ તો નહીં. વહુના દેકારા સાંભળવા એની કરતા આવું સરસ મજાનું સુંદર મજાનું સંગીત વાગતું હોય, શાસ્ત્રીજી કાલું કાલું મીઠું મીઠું બોલતા હોય, હે. પણ યાદ રાખજો, કથામાં આવો છો તો પણ તમારા કંઈક એવા કર્મ છે કે પરમાત્મા તમને આ કથામાં બેસવા દે છે. કથાની અંદર આપણને જ્યારે સ્થાન પ્રાપ્ત થાય ત્યારે સમજી લેવાનું કે પરમાત્મા આપણી ઉપર ખૂબ કૃપા કરે છે. ઘરના કજિયાના કંકાસથી એ પણ જરૂરી છે. કોઈ પરાણે એમ કહે કે જાઓ ને હવે અહીંયાથી, કથા બેઠી છે, કથામાં તો જાઓ, કથામાં જાઓ એમ કહે અને પછી આપણે આવીએ, એના કરતાં આપણા અંદર રહેલો આપણો ચાલો કથા બેઠી છે, કથા સાંભળીએ. આપણા ઘરની અંદર આવા સારા સારા ગ્રંથો હોય તો એ ગ્રંથોને આપણે પઠન કરીએ. ઘરના કામકાજ તો થતા રહેવાના છે, છોકરા છૈયા એ પોતાનું કામ કરી લેવાના છે. હા, આપણી જે ફરજ હોય એ ફરજ પ્રમાણેનું કાર્ય આપણે કરી આપીએ. પછી સતત ને સતત જો એની પાછળ આપણે રહીએ તો એક દિવસ એવો આવે કે છોકરા જ આપણને કરડવા દોડે કે હું છે માડી, સવારના પોરના તમે મારી વાંહે લાગી જાઓ છો, હવે તો બાપા શાંતિ રાખો એમ કે. માણસનો આ સહજ સ્વભાવ છે અને આ કથાઓની અંદર આવી અને આ સ્વભાવ ઉપર કામ કરવાનું છે આપણે. સાત દિવસ દરમિયાન અહીંયાથી જે જે પણ વસ્તુ આપણને લાગે, કેમ કે અહીંયાથી આપણે આ બસો પાંચસો જણા બેઠા છીએ, બધાને ગમતી વાત અહીંયાથી ન આવે, પરંતુ જેને જે ગમતી વાત આવે એવું લાગે કે અહીંયાથી આ દ્રષ્ટાંત સારું છે, આ કથા સારી છે, એને આપણા જીવનમાં ઉતારવાનો પ્રયત્ન કરીએ. એટલા માટે તો કહ્યું ને, વેદો ઉપનિષદ સાર સ્વરૂપ આ ગ્રંથ છે. વેદના અને ઉપનિષદના સાર સ્વરૂપ આ ગ્રંથ. નિગમ કલ્પ તરોર ગલિતમ ફલમ, એવું સુંદર મજાનું આ ભાગવત રૂપી ફળ છે કે જે ફળને હે રસિકજનો તમે વારંવાર વારંવાર એનું આસ્વાદન લીધા કરો.